સબસ્ક્રાઈબ કરો Job guru યુટ્યુબ ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આમાં પોસ્ટની વાત કરીએ તો સુપરવાઇઝરની પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પગાર ધોરણ આમાં મિત્રો છે તમને ચાલીસ હજાર રૂપિયા જે પગાર ધોરણ છે આપવામાં આવશે. ચાલીસ હજાર આઠસોથી શરૂઆત થાય છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ છે તે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો જલ્દીથી ફોર્મ તમે ભરી દેજો અને આ ભરતી વિશે ડિટેલમાં માહિતી જોતી હોય તો આ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા છે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરીને સીધી ભરતી માટે છે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં જે ગાર્ડન સુપરવાઇઝર માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તે પર હોર્ટિકલ્ચર બાગાયત માટેની છે આ ભરતી છે. કુલ જગ્યાની વાત કરીએ તો પાંચ કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં બિન અનામતની ત્રણ જગ્યા છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એક જગ્યા છે અને જે અનુસૂચિત જનજાતિ માટે છે એક જગ્યા રહેલી છે. આમ પાંચ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સની, તો બીએસસી તમે છે હોર હોર્ટિકલ્ચરમાં કરેલું હોવું જોઈએ ફર્સ્ટ ક્લાસ, અને બીજું છે એમએસસી જે પણ હોર્ટિકલ્ચરમાં છે. બાગાયત ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે કે બાગાયત જે રાખ્યું હશે તે ઉમેદવારને છે આમાં પહેલી પસંદગી કરવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો ચાલીસ હજાર આઠસો છે માસિક ફિક્સ વેતન ઉપર ત્રણ વર્ષ માટે છે તે ભરતી કરવામાં આવશે. આ ઉપરાંત આગળ વાત કરીએ તો આમાં ઉંમર ઉંમર મર્યાદા એકવીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે રાખવામાં આવી છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો આમાં તમારે છે તે જે ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી થાય છે, તો તમારે દસ નવ બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાની આની શરૂઆત થાય છે અને ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી છે તમે આનું ફોર્મ ભરી શકશો. હવે ફોર્મ ભરવું હોય તો કઈ વેબસાઇટમાં જશો? તો મિત્રો vmcની જે ઓફિશિયલ વેબસાઇટ છે V W W W dot V M C dot G O V dot in, આ ઓફિશિયલ વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ છે. ત્યાં ઉપર જઈને તમારે છે અરજી કરવાની રહેશે અને ત્યાંથી જ તમારે છે આ ભરતીના ફોર્મ તમે જાતે ભરી શકો છો. ત્યારબાદ ઉંમર લાયકાત છે અને અનુભવ છે તે ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજથી છે તે ગણવામાં આવશે, એટલે કે જ્યારથી તમે છે ફોર્મ ભરશો તે તારીખથી તમારી ઉંમર, લાયકાત અને અનુભવ ત્યારથી છે તે ગણવામાં આવશે. તો મિત્રો આ ભરતી હતી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, જેમાં સારા એવા ચાલીસ હજાર સુધીના પગાર ધોરણથી છે તે ભરતી કરવામાં આવશે.